છે જ. મા દુર્ગાના 9 દિવસનું આયોજન હોય છે. શિવજી, રામજી અને કૃષ્ણનો જન્મદિવસ એક દિવસનો હોય છે. અને આજની પ્રથમ સનાતન સભામાં શક્તિ રૂપે રૂપલમાઈને સ્થાન આપવામાં આવ્યું છે. અહીંથી જ શરૂઆત થઈ ગઈ છે. આ એક સ્પષ્ટીકરણ. બીજું, આવતી મિટિંગનું જ્યારે નક્કી કરવાનું મને સોંપવામાં આવ્યું છે, તો બધી ઠાકોરજીની, પરમાત્માની, ગિરનારીની દયા છે. 5000 સંતો આવે તો એની ત્યાં મંડપ નાખવાની જરૂર નથી, રસોડાને બધા તૈયાર છે ચાપડા, એટલે ખુશીથી આવતી મિટિંગ ત્યાં બ્રહ્માનંદ ધામમાં. જ્યારે આ મંડળ કામ શું કરશે સ્પષ્ટીકરણ હોવું જોઈએ. અને મંડળનું જે બાંધારણ છે, બાંધારણની અંદર જે શાળાઓ, કોલેજો એ તો બધું રાખવું જ પડશે એના નિયમ પ્રમાણે. અને આ જેમ ક્રિશ્ચિયન મિશન કામ કરે છે એમ સનાતન સંસ્કૃતિ મંડળો પણ કામ કરશે, સભાઓ પણ સમગ્ર ભારત વર્ષમાં કામ કરશે. પણ આના મુખ્ય મુદ્દાઓ છે એ નોટ કરી લેજો કે સનાતન સંસ્કૃતિએ નિયુક્ત કરેલા શાસ્ત્રો હોય એનું જ વાંચન થઈ શકશે, અન્ય ઉપજાવી કાઢેલા શાસ્ત્રનું વાંચન નહીં થઈ શકે. હિન્દુ દેવી દેવતાઓને નીચા દોરી દેવામાં નહીં આવે. સનાતનના સિદ્ધાંતિક મહાપુરુષો છે એની ટીકા ટિપ્પણી સહન નહીં કરે આ મંડળ. એટલે ખંડન અને નિર્માણ બંને વસ્તુ આ મંડળ સ્વીકારશે. સાથે જે શાળા કોલેજો છે એ આવશ્યક છે, પણ સાથે સંસ્કૃત પાઠશાળાઓ, શાસ્ત્રોની જાણકારી અને વેદાંત યુનિવર્સિટી જેવી સંસ્થાઓ આ સંસ્થા સ્થાપિત કરશે. વેદાંત યુનિવર્સિટી, સંક્ષેપમાં કહું તો ભાઈ રમેશભાઈ ઓઝાએ બ્રાહ્મણો તૈયાર કર્યા. હવે સારા વિદ્વાન બ્રાહ્મણો મળે છે અને વિદેશમાં જાય છે. ગુજરાતમાં 3500 મોટા મઠ છે. ભવિષ્યના વારસદાર ઉચ્ચ કોટીના નહીં મળે તો આ મઠ કેના હાથમાં જશે એની કલ્પના તમે કરજો. એટલે આ સનાતન સભા જે છે એનું દાયિત્વ છે કે ઉચ્ચ કક્ષાના શિષ્યો તૈયાર કરે, જેને 3 વર્ષનો, 5 વર્ષનો, 7 વર્ષનો, 9 વર્ષનો ધર્મનો કોર્સ કરે, વેદાંત અભ્યાસ કરાવે, પુરાણ અભ્યાસ કરાવે, જ્યોતિષ જ્ઞાન આપે, વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન આપે. એ જો ધર્મગુરુ થશે તો ધર્મ કેમ ચલાવવો એમ થશે, તો આવતા 25 વર્ષ પછી આપણા પ્રયત્ન લેખે લાગશે તો ધર્મ બચી શકશે. હું નેપાળ ગયો તો ત્યાં નેતૃત્વ કરનાર કોઈ નથી ધર્મનું, ફાટે ફોડાઈ ગયું છે. આજે આ મંડળનો મુખ્ય ઉદ્દેશ બધાની સાથે હળી મળીને સનાતનીઓની સાથે રહેવાનું છે. સનાતનમાં વિભાજન કરવાનો નથી.
પણ સનાતન વિરુદ્ધ જો વર્તતા હોય અને 306 જેટલી ભૂલો જો સંપ્રદાયે કરી હોય તો એણે માફી માગવી જોઈએ, ત્યાં સુધી એને સ્વીકાર ન કરી શકાય. અને જે સ્વીકારી લે છે, જે વ્યક્તિ કહે છે કે અમે સનાતનના સંતાન છે ને અમે આ જ સ્વીકારીએ છીએ, અમને સહજાનંદ સ્વામીએ પણ કીધું છે કે શિવ મંદિર આવે નમસ્કાર કર્યા વગર આગળ ન જવું. અગર આ રાધારમણ દેવ અમારા ઈષ્ટદેવ છે, હનુમાનજી મહારાજ અમારા ઈષ્ટદેવ છે, welcome, આવી જા, અમારે પડખે બેસી જા, સનાતનનો બાળક છો, અમારો ભાઈ છો, ખુશીથી સ્વીકારીએ, એટલે તો એને આપણે સ્વીકારી શકાય. બરાબર છે સંતો? બાકી આજે લખી નાખું, મરજી પડે ને પછી પગે લાગી લેવું, એ વાત વ્યાજબી નથી, આગળ જતા નુકસાન કરતા છે. એટલે બીજું કે આ મંડળ દ્વારા મેળાઓ, કુંભ મેળાઓ, ગ્રાન્ટની માગણી ગવર્મેન્ટ સાથે અને અન્ય જગ્યાએ ધર્મસ્થાનોમાં મેળાની નિયુક્તિ કરવી એ આ સંસ્થાઓ કરી શકશે. આ બધા કાર્યો જે છે એની જવાબદારી છે. હોસ્પિટલો, મેડિકલ કોલેજો એ તો ધંધાદારી લોકોએ આંકશે, આનો વિરોધ નથી કરતો, પણ આપણી સનાતન સંસ્કૃતિનો પ્રવાહ કોઈ આપણા સિવાય નહીં ચલાવે, માટે બહુ આવશ્યક છે, બહુ ઉત્તમ વિચાર છે. અને આની અંદર તમામ સનાતનીઓનો સ્વીકાર કરવો, ભક્ત હોય, વૈરાગી હોય, જ્ઞાની હોય, તમામનો આપણે સ્વીકાર કરવો જોઈએ. ગિરનારની સેવા મંડળ કરનારા જે છે ઉતારા મંડળ, એનો પણ આપણે સ્વીકાર કરવો જોઈએ. એ તમામ વસ્તુ વ્યાજબી. પછી પ્રશ્ન રહ્યો કે ફી રાખવી જોઈએ કે નહીં? ફી રાખવી જોઈએ, વિવેક બુદ્ધિથી રાખવી જોઈએ, અનુદાન માગવું જોઈએ. અનુદાન લાખ આપે, 2 લાખ આપે, જેની શક્તિ હોય આપે, પણ ફીનું ધોરણ વિવેક બુદ્ધિથી રાખવું. અને એક ભલામણ છે, આખો વ્યવહાર વિવેક બુદ્ધિથી કરવો, કાનૂન પ્રમાણે ચાલવું, હાથમાં કાનૂન લઈને નહીં અણઘણ રીતે વહીવટ ન કરવો. અને આખર સરકાર, સનાતની ધર્મગુરુ, આચાર્યો, તમામ મંડળો, ગૌશાળા મંડળ, આ બધા સમાજને સુખી કરવાનું માગે છે. વ્યક્તિગત અહંકાર આમાં લાવવો નહીં, વ્યક્તિગત વાંધા વચકા હોય તો વચમાં લાવવા નહીં, એ આપણા વ્યક્તિગત છે. જ્યારે એકાબીજાના મઠ આશ્રમમાં હોય ત્યારે જોઈ લેવાનું, બાકી જ્યારે અહીંયા આવીએ ત્યારે બધાએ એક વૃક્ષની નીચે, સનાતનના વૃક્ષની નીચે સનાતનના બાળકો છીએ એમ સમજીને ચાલવું. આ મારી વિનંતી આપ સૌને છે. બીજું કે બાંધારણ બહુ આવશ્યક છે, પછી એના ફેરફારો કરવા લોઢાના ચણ્યા ચાવવા બરોબર છે. એટલે હજી એક વખત આ બાંધારણ મારી પાસે લાવજો, હું એને બારીકાઈથી નિરીક્ષણ કરીને કહીશ કે એમાં ત્રુટીઓ કેટલી.
હવે એક સમય એવો હતો કે 1857માં આઝાદીની ચળવળ કરવી હતી. હવે ત્યારે તૈયાર કોણ થાય અને અવડી મોટી સલ્તનતની સામે થવું એ કેવી રીતે થઈ શકે? એમ આજે એના જેવો પ્રશ્ન છે કે ભાઈ, સનાતન સંસ્કૃતિના 100 કરોડ ઉપર જનતા છે, 100 કરોડ ઉપર. આ જો સનાતની એક થઈ જાય તો આખા વિશ્વની કોઈ તાકાત આપણને આંબી શકે એમ નથી. આપણે એક થવું જોઈએ. આનો એક એક્ઝામ્પલ આપું. ભગવાન સોમનાથના ઉપર જ્યારે ચડાઈ થઈ, મુસલમાનો ચડાઈ કરી, એ વખતે લાખો હિન્દુ આવ્યા હતા, પણ એકાબીજાનો સ્વીકાર ન કર્યો, કોઈ કોઈના નેતૃત્વનો સ્વીકાર ન કર્યો. એટલે ઓલા કે અમે